જય દ્વારકાધીશ મિત્રો, Paras solanki officialમાં તમારું સ્વાગત છે. દુબઇમાં નોકરી કરવાનું સપનું કેટલાય લોકો જુએ છે, પણ ક્યારેક એક ખોટો નિર્ણય જિંદગીની સૌથી મોટી ભૂલ બની શકે છે. આજે આપણે એક એવી જ સત્ય ઘટના વિશે વાત કરવાના છીએ જે ખાલી એક ચેતવણી નથી, પણ આવા ફ્રોડમાંથી બહાર કઈ રીતે નીકળવું એનો એક રસ્તો પણ બતાવે છે.
કોઈ પણ મોટી સફરની શરૂઆત છે ને, એક આશાથી થાય છે. અને આ કિસ્સામાં એ આશા હતી એક સારી નોકરી અને એક ઉજ્જવળ ભવિષ્યની. બસ આ જ આશા બે મિત્રોને હજારો કિલોમીટર દૂર દુબઇ લઈ ગઈ. પણ એમને ક્યાં ખબર હતી કે એમનું આ સપનું એક ભયંકર જાળમાં ફેરવાઈ જવાનું છે.
તો આ જાળની શરૂઆત થઈ કઈ રીતે? એક એવા વચનથી જે ખૂબ જ આકર્ષક હતું. એમને દુબઈની એકદમ ચમકદાર ઓફિસમાં જોબ ઓફર થઈ. દેખીતી રીતે બધું જ કાયદેસર અને એકદમ પ્રોફેશનલ લાગતું હતું. સાચું કહું તો આ એવી તક હતી જેને કદાચ કોઈ જ ના પાડી શકે. પણ કહેવાય છે ને કે દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતી. જેવું એ લોકો દુબઈ પહોંચ્યા, ઓફિસની એ ચમક પાછળ છુપાયેલું અંધારું એમની સામે આવી ગયું. જે વચન આપવામાં આવ્યું હતું એના કરતાં વાસ્તવિકતા તો જોજનું દૂર અને અત્યંત જોખમી હતી.
હવે વાત કરીએ એ જાળની જેમાં એ બંને ફસાયા. જે ઓફિસ જોબનું વચન હતું ને, એ તો ખાલી એક દેખાડો હતો. હકીકતમાં એમને ગેરકાયદેસર કામોમાં ધકેલી દેવામાં આવ્યા હતા, જેમ કે શંકાસ્પદ પૈસાના વ્યવહારો અને મની લોન્ડરિંગ. ખબર પડે એ પહેલાં તો એ લોકો એક મોટા ગુનાહિત ષડયંત્રનો ભાગ બની ચૂક્યા હતા.
ચાલો આ છેતરપિંડી કેટલી મોટી હતી એને સમજીએ. જુઓ, એક તરફ એમને કહેવામાં આવ્યું હતું કે તમારે કોમ્પ્યુટર પર કામ કરવાનું છે, પ્રોફેશનલ જોબ છે, અને બીજી તરફ હકીકત એ હતી કે એમને શંકાસ્પદ રોકડાના બંડલ ગણવા પડતા હતા. આ ખાલી નોકરી બદલાઈ ગઈ એવું નહોતું, આ તો સીધો સીધો વિશ્વાસઘાત હતો.
હવે આવી પરિસ્થિતિમાં મોટાભાગના લોકો હિંમત હારી જાય, પણ આ મિત્રોએ હાર માનવાનો ઇનકાર કરી દીધો. એમની પાસે બે જ રસ્તા હતા, કાં તો ચૂપચાપ આ ગુનામાં સામેલ થઈ જવું અથવા પોતાના જીવનું જોખમ લઈને આઝાદી માટે લડવું. અને એમણે બીજો રસ્તો પસંદ કર્યો.
તો સવાલ એ છે કે આટલી ખતરનાક પરિસ્થિતિમાંથી બહાર નીકળવાની ચાવી શું હતી? વેલ, એ કોઈ તાળાની ચાવી નહોતી, પણ એનાથી ક્યાંય વધારે શક્તિશાળી હતી. એ હતું પુરાવાઓનું એક મજબૂત હથિયાર, જેને એમણે નામ આપ્યું સબૂત ફાઇલ.
આ સબૂત ફાઇલ બનાવવી એ કોઈ નાની સૂની વાત નહોતી. એ એકદમ હાઈ રિસ્ક મિશન હતું. વિચાર તો કરો, જેમણે ફસાવ્યા હતા એમની જ નજર હેઠળ રહીને એમની વિરુદ્ધ પુરાવા ભેગા કરવાના હતા. એક નાનકડી ભૂલ પણ એમના જીવ પર આવી શકે એમ હતી.
એમણે આખું કામ ત્રણ સ્ટેપમાં કર્યું. પહેલું અને સૌથી અઘરું, જોખમ લેવાનો નિર્ણય. બીજું, એ એકદમ ગુપ્ત રીતે કંપનીના જ કોમ્પ્યુટરમાંથી ડોક્યુમેન્ટ્સ, પૈસાના રેકોર્ડ્સ અને વાતચીતના પુરાવા ભેળા કરવાનું શરૂ કર્યું. અને ત્રીજું, આ બધા જ પુરાવાઓને એ એકદમ સુરક્ષિત જગ્યાએ સ્ટોર કરવાનું શરૂ કર્યું, જ્યાં કોઈ પહોંચી ન શકે.
હવે એમની પાસે પુરાવા તો આવી ગયા હતા, એટલે સમય હતો છટકી જવાની યોજના બનાવવાનો. આ સબૂત ફાઇલ ખાલી પુરાવા નહોતા, એ એમની સેફટીની ગેરંટી હતી. એ એક એવું હથિયાર હતું જેનો ઉપયોગ તેઓ સાચા સમયે કરવાના હતા. આ ફાઇલમાં એટલી તાકાત હતી કે એ આખી કંપનીનો પર્દાફાશ કરી શકતી હતી. અને બસ આ જ ડર એમને બચાવી રહ્યો હતો. એમને ખબર હતી કે જો એમને કંઈ પણ થયું તો આ ફાઇલ તરત જ પબ્લિક થઈ જશે. આ ડરને કારણે જ કંપની એમને હાથ લગાવતા પણ ડરતી હતી. તો આમાં સમજવા જેવી વાત એ છે કે આ ખાલી ભાગી જવાની યોજના નહોતી, આ તો પાવરનું બેલેન્સ બદલવાની સ્ટ્રેટેજી હતી. આ ફાઇલના કારણે પહેલીવાર એ લોકો પીડિત નહીં, પણ ગેમને કંટ્રોલ કરી રહ્યા હતા. એમની સુરક્ષા હવે બીજા કોઈના હાથમાં નહીં, પણ એમના પોતાના હાથમાં હતી.
આ મિત્રોની જે કહાણી છે ને, એ ખાલી એક રોમાંચક ઘટના નથી. આ તો વિદેશમાં નોકરી શોધતા દરેક વ્યક્તિ માટે એક બ્લુપ્રિન્ટ જેવી છે. એ આપણને શીખવે છે કે કેવી રીતે સતર્ક રહીને આવી જાળમાં ફસાતા બચી શકાય છે.
આ આખી ઘટના એક જ વાત શીખવે છે કે આપણા સપના ખૂબ કિંમતી છે અને એની રક્ષા આપણે જાતે જ કરવી પડશે. આશા રાખવી બહુ જરૂરી છે, પણ આંખો બંધ કરીને નહીં. સાવચેતી અને પૂરી તૈયારી એ જ આપણા સપનાઓનું સૌથી મોટું કવચ છે. તો આ કહાણી આપણને એક સવાલ સાથે છોડી જાય છે કે આપણે આપણા સપનાઓને બચાવવા માટે કેટલા સતર્ક છીએ? આ સવાલ પર વિચાર જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિષય સાથે. જય દ્વારકાધીશ.